માની કથા છે. 60 દીકરીઓનું દાંપત્ય મહારાજ તો કહેવાનું આશ્રય સ્થાન છે કે મહામુનિ બતાવે છે, કહે છે કે આ રીતે જ્યારે પોતે આ કાર્યને સંપન્ન કરવા માટે થઈ અને મહારાજને મનુ અને શત્રુપાને પ્રગટ કર્યા છે.
બોલીએ ચામુંડા માત કી જય, ખોડિયાર માત કી જય, પરબના પીરની જય.
તાલીઓના ગડગડાટથી માતાજીને વધાવી લઈશું.
બોલો ચામુંડા માત કી જય, મહાકાળી માત કી, રામદેવજી મહારાજ કી જય, પરબના પીરની, સદગુરુ ભગવાન કી, સત્ય સનાતન ધર્મ કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર. આજે શ્રીમદ દેવી ભાગવત કથા વ્યાસપીઠ ઉપર બિરાજમાન શ્રી શ્રી મહામંડલેશ્વર 1008 પરમ વંદનીય ભાવેશ બાપુ તેમજ ભુવા શ્રી વનમાળીભાઈ પઢિયારસિંહ અને સર્વે બરવાળિયા પારસિયા પરિવાર, ભાઈઓ બહેનો અને માતાઓ, સરસ મજાની બાપુના મુખેથી આપ દેવી ભાગવતનું ગાન 8 દિવસથી સાંભળી રહ્યા છો. મા જગદંબાના અનેક રૂપ છે અને શક્તિ સ્વરૂપા મહાકાળીમાં, પાર્વતીમાં છે, ઉમામાં છે, એના અનેક રૂપ છે, એના અનેક અવતાર છે. જ્યારે જ્યારે અસુરી તત્વ પસાર થયા છે પૃથ્વી ઉપર અને પ્રગટ થયા એ વખતે માં જેવા જેવા અસુરને મારવા એવા રૂપ ધરી અને માએ અસુરોને સંહાર કર્યો છે. તો એ શક્તિ ઉપાસક મહાકાળી ધામ પાળિયાદ રોડ બોટાદમાં સરસ મજાનું, જ્યારે જ્યારે બાપુની ત્યાં કથા હોય ત્યારે બાપુ પોતે પધારે આમંત્રણ દેવા.
અને એટલા સરળ પોતાનો સ્વભાવ છે કે મહામંડલેશ્વર બન્યા ત્યાર પછી પોતાની સરળતા અને એને જે સ્વભાવ છે એ જ સ્વભાવ અને એ જ સરળતા. માણસને કાંઈક હોદ્દો મળે, પદવી મળે એટલે થોડોક અહંકાર, થોડોક અહમ આવી જાય. પણ પૂજ્ય બાપુના જીવનની અંદર જે એમનો આમ દાસવ્ય ભાવ, જેને ભક્તિમાં કેમ કે દાસ ભાવે ભક્તિ કરવી, એમ એવો ભાવ સંત જીવનની અંદર એમનો છે કે જ્યારે મહામંડલેશ્વર બાપુ થઈને આવ્યા ત્યારે હું ત્યાં શુભેચ્છા પાઠવવા ગઈ તો બાપુ દરવાજે મને સામા આવ્યા. એવું સંતને આદરમાન દેવા માટે, એક પોતે સંત છે, વ્યાસપીઠ ઉપર બિરાજી અને વક્તાનું એમનું આખું કેટલી પદવી છે, પણ છતાં પોતાની નિર્મળતા, નમ્રતા એ આપણે પૂજ્ય બાપુ પાસે શીખવી જોઈએ કે જો સંત જીવન હોવા છતાં જો આટલી બધી એમની સરળતા છે અને એટલી બધી પવિત્ર અને સુંદર વાણી તરીકે ભાગવત કથા, શ્રીમદ ભાગવત કથાનું બાપુ ગાન કરાવે છે અને દેવી ભાગવતનું કરાવે છે. આવી રીતે અનેક કથાઓ આપણને કથા દ્વારા જ્ઞાન મળે છે. તો દરેક ભાઈઓ બહેનોને કથામાંથી કાંઈક લઈને જવું. પછી ઓલી કે કથા સુણીને ફૂટા કાન તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન, એવું ન થાય. આપણને કથાની અંદર સંતો ઋષિ મુનિઓ ઘણું જ બધું સમજાવે છે. અને સંત હંમેશા સંત બળે પરમારથી શીતલ વાંકો અંગ, તૃપ જ બુજાવે ઓરકીન દે દે અપકારંગ. સંત હંમેશા પરમારથી હોય છે, એ પોતાનું જીવન છે ને પરની માટે સમર્પિત કરતા હોય છે. આ સંતોનો સ્વભાવ અને ભાવ હોય છે કે કાયમ માટે બીજાનું કલ્યાણ કરતા હોય છે, બીજાના કલ્યાણ માટે થઈને પોતાનું ભજન, તપ અને એ શા માટે આપણને આપણું કલ્યાણ કરવા માટે આ બધું કરી રહ્યા છે એમ કે સંતોનો સ્વભાવ હંમેશાની માટે પરોપકારી હોય છે. કે સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો, એક ડગલું મેં એ આગળ દીઠા જનનીથી જગસમ, એક ડગલું મેં એ આગળ દીઠા જનનીથી જગસમ. એ માત સુરાવે એને સંત જગાડે, પછી મેળવી દે ભગવાન સંતોનો. સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદ ના જેવો. સંતોનો સ્વભાવ હંમેશા પરોપકારી હોય છે, પરને પાવન કરવાનો ભાવ હોય છે. એટલે કથામાં સત્સંગ રૂપી તમને બધાને જ્ઞાનરૂપી ગંગામાં બાપુ તમને નવરાઈ રહ્યા છે. તો આ કથાનો એટલો બધો સરસ આપણે જનેતાની ગોદ શા માટે કીધી છે સંતોને કે જનેતા ઓલે કેમ કે જનેતાને તોલ તો કોઈ ન આવે, કે જનેતાનું ઋણ હંમેશા માણસ કેટલા જન્મોથી એની સેવા કરે, ગમે કરે તો એક પુત્ર જનેતાનું ઋણ નથી ચૂકી શકતો. અમારા મહાપુરુષો સંતો આ બધા વારંવાર કહેતા હોય, ભાઈ માતા પિતાની સેવા કરજો, બાળકોને સારા સંસ્કાર આપજો. આ સંતો અને ઋષિમુનિઓ તમને શા માટે કહેશે કે આ સંસારની માયાની જાળમાં તમે આ રીતે ફસાઈ ગયેલા છો, તો મનુષ્ય જન્મ મળ્યો છે એક વખત તમને આખી લક્ષ ચોરાસીનો ફેરો ફરી એકવાર માનવ જન્મ મળ્યો છે, તો આ માનવ જીવનનું કલ્યાણ કરવા માટે આપણને સંતો કરી રહ્યા છે કે મા તો હંમેશા પાળી પોષીને મોટો કરે, ભણાવે ગણાવે, પછી એના ધંધાની લાઈનમાં ચડાવે, પછી પરણાવે, પરણાવ્યા પછી સંસારમાં નાખે, સંસારમાં ગયા પછી કોણ ઉદ્ધાર કરે? આવા સંતો વ્યાસપીઠ ઉપર બેસી આવા વક્તાઓ આપણને જ્ઞાન આપી સત્સંગ રૂપી આપણા જીવનની નાવડી પાર ઉતારવા માટે થઈ અને આવા બધા 5-5 કલાક સુધી જે આપણી સામે આ તપસ્યા જ છે, 5-5 કલાક સુધી જે પોતે આપણે જ્ઞાન પીરસે છે આપણા જીવનનું કલ્યાણ કરવા માટે. અને અહીંયા ભુવા છે વનમાળીભાઈ છે, એ વનમાળીભાઈથી અમારે 40 વર્ષથી નાતો હાલો આવે છે. હો બાપુ, 40 વર્ષથી કે જ્યારે આપણા આશ્રમની શરૂઆત થોરની વાડ હતી અને હું ભજન કરવા વલભીપુર, તમારા ફૈબા ને વલભીપુર એમના ફૈબાના ઘરે ભજન કરવા લઈ ગયેલા. હું પહેલાં સંતવાણી ભજન ગાતી હતી, ભજનના પ્રોગ્રામ કરતી હતી. અત્યારે પ્રોગ્રામ કરાવી એટલો ફેર પડી ગયો. એ વખતનો વનમાળીભાઈ સાથે અમારો નાતો હાલો આવે છે. આ તો કે પ્રીતુ છે પૂર્વની નવ્યું નહીં થાય નાથજી. એટલે જે પૂર્વ જન્મની કાંઈ પુનાય કમાણી હોય, હવે તમારી નાત કોણ, જાત કોણ, અમારી નાત કોણ, જાત કોણ, આ તો બધા પૂર્વ જન્મના બધા આપણે બધા મળ્યા છીએ, ભેગા થયા છીએ. કંઈક ઓલા જન્મે કંઈક ભેગા હશું તો આ જન્મે ભેગા થયા, ખરું ને બાપુ? હે, આ તો બધા પૂર્વ જન્મથી ઘણા બધા આપણા આ જીવ લક્ષ ચોરાસીના ફેરા ફરીને એક મનુષ્ય જન્મમાં આવ્યો છે, એ સારા કાર્ય કરવા માટે, સત્કાર્ય કરવા માટે. પૂજ્ય બાપુ જે દેવી ભાગવત કથા છે ને એની અંદર મહાભારત આવી જાય, ગીતા આવી જાય, રામાયણ આવી જાય, શ્રીમદ ભાગવત કથા આવી જાય, અનેક શાસ્ત્રનું શાસ્ત્ર છે એ દેવી ભાગવત છે. દેવી ભાગવતની અંદર અનેક શાસ્ત્રનો સાર આપ્યો છે. અને પૂજ્ય બાપુ બહુ સરળ રીતે, મેં આમ પાવાગઢની કથા બાપુની લાય સાંભળેલી, પહેલાં વહેલાં દેવી ભાગવતનું મેં શ્રવણ કરેલું, પણ ત્યારથી મને બહુ આનંદ આવ્યો કે દેવી ભાગવતની અંદર તો બધા શાસ્ત્રનો સાર છે એમ. બાકી બાપુ મેં એક શાસ્ત્ર વાંચ્યું નથી હો, એકેય વાંચ્યું નથી. રામાયણ કયો, ભાગવત કયો, કાંઈ નહીં, અભણ એમ કહેવું હોય તો કહી શકાય.
કારણ કે અત્યારે યુગ તો ઘણો એજ્યુકેશન આગળ વધી ગયું છે, પણ ઓલા કહે ને કે બાવા બન્યા તો હિન્દી બોલના પડેગા, એટલે આ બધું ઝાડીએ ચડી ગયા છે સંતોનું સાંભળી સાંભળી. અને એ રીતે આ રીતે તમારા બધા સંતોના આશીર્વાદ, ગુરુ મહારાજની કૃપા, એટલે આ બધું મળે છે. એટલે બાપુ તો ઘણી વખત ત્યાં ગુરુનો મહિમા બહુ શ્રેષ્ઠ છે કે માનવ લેને માની, જગ જીવન લેને જાણી, પામર પ્રાણી સંતોના સાચા વેણ છે. માનવ લેને, બોલો બધા, લો પરિવાર, બધા પરિવાર ગાવ, ધૂન ગાવ. માનવ લેને માની, જગ જીવન લેને જાણી, પામર પ્રાણી સંતોના સાચા વેણ છે. હા, હવે અવાજ આવ્યો. એ લખ ચોરાસીની ચક્કી તેમ પીલાશો તમે નક્કી, પામર પ્રાણી સંતોના સાચા વેણ છે. આવા ગુરુ મળે જો જ્ઞાની તો નક્કી જીત થવાની, પામર પ્રાણી સંતોના સાચા વેણ છે. જો ગુરુ સદગુરુ આપણને મળી જાય તો આપણા જીવનનું કલ્યાણ થઈ જાય. જીત ક્યાંથી થાય? જીત એટલે લખ ચોરાસીના ફેરામાંથી આપણે છૂટી જાવી, એ આપણી જીત. ગુરુ મહારાજ આપણને આ કરાવે છે કે લખ ચોરાસીના ફેરા એ જીવ ફરતો ફરતો ભટકતો ભટકતો ખૂબ ભટકો. હવે આ મનુષ્યનો મળ્યો છે, એમાં જીવનું કલ્યાણ કરી લે, તારો ઉદ્ધાર કરી લે, મોક્ષ કરી દે. એટલે એ માટે આપણે આવા બધા સંતો સત્સંગરૂપી કથારૂપી આપણને ગાન કરાવી રહ્યા છે. તો આ બધા બહેનો ભાઈઓ બધા સરસ રીતે કથાનું સ્મરણ કરજો, તમારા જીવનમાં ઉતારજો. અહીંયા કથા સાંભળી અને આ કથાને ઘર સુધી પહોંચાડજો. ઘરે લઈ જજો, ઘરે લઈ જઈને બાળ બચ્ચા પરિવાર દીકરા વહુને કહેજો આજે કથામાં બાપુએ આ સમજાયું, આજે કથામાં બાપુએ આ સમજાયું. આવું બધું તમારા જીવનના બાળકોને સંસ્કાર ઘડતર મળે અને એનું જીવન કેમ જીવવું એવી બાળકોને પણ માર્ગદર્શન મળે. એટલે આ રીતે બધાને સરસ મજાનું કથાનું આયોજન છે. આ બરવાળિયા અને પારસિયા પરિવારને સાધુવાદ આપું છું કે વારંવાર આવું કથાનું આયોજન કરે. મા ચામુંડામાં, મા કાળીમાં બધા પ્રેરણા કરે, એમને ખૂબ શક્તિ આપે. આ પરિવાર હરો ભરો અને સુખ સમૃદ્ધિ પામે એવા અમારા સંતોના ખૂબ ખૂબ આશીર્વાદ. મારી વાણીને વિરામ આપું. અસ્તુ.
આભાર રામદાસ માતાજીનો, તેમને સાદી અને સરળ ભાષામાં આપણને સમજાયા. ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો બતાય. એટલે કે ગુરુ અને ભગવાન બંને સાથે ખડા ઊભા હોય તો સૌથી પહેલા આપણે ગુરુને નમન કરવો જોઈએ. ગુરુ એ જ આપણને ભગવાન સુધી પહોંચાડ્યા છે.